કનૈયા લાલ કી જય, સદગુરુ દેવ કી જય. હમણા પ્રભુજી મારી સામે ઉભા હતા.
હમણા પ્રભુજી મારી સામે ઉભા હતા.
ઘડી પલ મારી આખડી ઠરી.
ઘડી પલ મારી આખડી ઠરી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
સૂર્યમાં જોયું મેં તો ચંદ્રમાં જોયું.
સૂર્યમાં જોયું મેં તો ચંદ્રમાં જોયું.
નવલખ તારલામાં ભૂલી રે પડી.
નવલખ તારલામાં ભૂલી રે પડી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
નદીઓમાં જોયું મેં તો નાળામાં જોયું.
નદીઓમાં જોયું મેં તો નાળામાં જોયું.
આરે આરે ફરી રે વળી.
આરે આરે ફરી રે વળી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
બાગમાં જોયું મેં તો બગીચામાં જોયું.
બાગમાં જોયું મેં તો બગીચામાં જોયું.
વાડીએ વાડીએ ફરી રે વળી.
વાડીએ વાડીએ ફરી રે વળી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
ગોકુળમાં જોયું મેં તો મથુરામાં જોયું.
ગોકુળમાં જોયું મેં તો મથુરામાં જોયું.
વન રાવણમાં ભૂલી રે પડી.
વન રાવણમાં ભૂલી રે પડી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
ગંગાજી નાયા અમે જમુનાજી નાયા.
ગંગાજી નાયા મેં જમુનાજી નાયા.
ભર્યા સરોવરમાં ભૂલી રે પડી.
ભર્યા સરોવરમાં ભૂલી રે પડી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
બાળપણ જોયું મેં તો ગળપણ જોયું.
બાળપણ જોયું મેં તો ગળપણ જોયું.
ભરરે જુવાનીમાં ભૂલી રે પડી.
ભરે જવાનીમાં ભૂલી રે પડી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
આકાશમાં જોયું મેં તો પાતાળમાં જોયું.
આકાશમાં જોયું મેં તો પાતાળમાં જોયું.
પૃથ્વી લોકમાં ભૂલી રે પડી.
પૃથ્વી લોકમાં ભૂલી રે પડી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત પડી છે.
સાધુ રે જોયા મેં તો સંતો રે જોયા.
સાધુ રે જોયા મેં તો સંતો રે જોયા.
ગુરુ ચરણમાં ભૂલી રે પડી.
ગુરુ ચરણમાં ભૂલી રે પડી.
વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત
પડી છે. હમણા પ્રભુજી મારી સામે ઉભા હતા.
હમણાં પ્રભુજી મારી સામે ઉભા
હતા. ઘડી પલ મારી આખડી ઠરી.
ઘડી પલ મારી આખડી
ઠરી. વચમાં વેરણ રાત પડી છે.
વચમાં વેરણ રાત
પડી છે. સતગુરુ
દેવની જય.